અંકલેશ્વર વાલિયા રોડ ઉપર આવેલ અંબેવેલી ખાતે હરીપ્રબોધમ યુવા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રબોધ જીવન સ્વામીજીએ માર્ગદર્શન આપ્યું હતું. આવનાર પાંચ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ યોજાનાર ભવ્ય હરીપ્રબોધમ યુવા મહોત્સવના પડઘમો વાગી ચૂક્યા છે, ત્યારે હરીપ્રબોધમ યુવા મહોત્સવની પૂર્વ તૈયારીના ભાગરૂપે પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના ઉત્તરાધિકારી પરમ પૂજ્ય પ્રબોધ જીવન સ્વામીજીના દર્શનદાન આપવા તારીખ સોળ અને સત્તર એમ બે દિવસ ભરૂચ અંકલેશ્વર શહેરના મહેમાન બન્યા છે. જે સંદર્ભે અંકલેશ્વર ખાતે સમાજના આગેવાનો, ડોક્ટર, એડવોકેટ્સ, બિલ્ડર્સ, બિઝનેસમેન જેવા સમાજ સેવકોની ભવ્ય સભાનું આયોજન પરમ પૂજ્ય પ્રબોધ જીવનના સાનિધ્યમાં કરવામાં આવી હતી. સભાનું આયોજન વિજય અગ્રવાલ દ્વારા કરવામાં આવ્યું હતું. સભામાં સંત વર્ય પૂજ્ય મૈત્રી સ્વામીજી, પૂજ્ય ગુરુપ્રસાદ સ્વામીજી તથા પ્રાદેશિક સંત વર્ય પૂજ્ય હરિશરણ સ્વામી, હરિતનય સ્વામીજી તથા હરીપ્રબોધમ પરિવાર ભરૂચના પ્રમુખ મિલકભાઈ પટેલ હાજર રહ્યા હતા. સભામાં પરમ પૂજ્ય પ્રબોધ જીવન સ્વામીએ યુવા મહોત્સવ ઉજવવા પાછળનું મહત્વ સમજાવતા કહ્યું હતું કે રૂપિયા, ધન દૌલત એ સાચી મૂડી નથી, આપણી સાચી મૂડી એ આપણા બાળકો છે તેમ તેઓએ જણાવ્યું હતું. ગતરોજ સાંજે આઠ કલાકે આ સભા યોજવામાં આવી હતી.